હવે ખ્યાતિબેન લઈ આવ્યા છે કારેલા અને આજ બનાવવાની છે કારેલાની સબ્જી.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud.
છે કારેલાની રેસીપી. કારેલાનું શાક કેવી રીતે બને ઈ અમે કેવી રીતે બનાવીને હું તમને બતાવવાની છું. બટેટા વાળું બટેટાનું શાક બનાવે છે, બટેટાનો મસાલો ભરીને. તો પેલા આપણે કારેલાને કટ કરી બટેટાને આપણે ટુકડા કરી બાફવાના છે. બટેટા બાફવાના છે, એને મૂકી દઈએ બાફવા. મેં પાણી વેલાથી ગરમ મૂકી જ દીધું હતું, પાણી ગરમ થઈ ગયું છે. બટેટા નાખી દઈએ અંદર બાફવા. બટેટા બફાઈ છે હવે, એને ઉતારી નાખવાના છે આવી રીતના. ખ્યાતિબેન ને મોમ ખાવું છે. ખ્યાતુ, આની અંદરથી નીસ છે ને એ આપણે કાઢી નાખવાની આવી રીતના. ભરેલી ફિટિંગ લઈ. આમાં ખ્યાતિબેન ને નાસ્તો જ ખાવો હોય, આખો દિવસ નકરું એવું ખાધા કરે, બિસ્કિટ ખાય, તળેલા ભૂંગળા, રોટલી તો બેન ને ભાવતી નથી, પછી તાવ ક્યાંથી સારો થાય? ખ્યાતિ,
અરે આ એને તોડવું.
એ ખ્યાતુ,
લાય તોડી દો.
હા નકરા જો બિસ્કિટ ખાવા. હમણાં સારું છે, ફિયા એના રોજ આવે છે તે. કેમ ખ્યાતુ?
હાલે. આ જોઈ છે.
ખ્યાતિ મને તો દે, ખ્યાતિ તાર મમ્મીને તો દે બિસ્કિટ.
અહીં બેસી જા, અહીં બેસી જા, તારો શૂટિંગ મેં ના ખા. હા, નથી કારેલાનું શાક તને આવડે? હે, નથી આવડતું? આવડે કારેલાનું શાક? નહીં તારે ખાવું ને? થતો કારેલાનું શાક ખાવું તારે? અત્યારની જનરેશન છે ને એ તો કારેલાનું શાક ખાય જ નહીં. આ બધી મોટી ઉંમરના લોકો છે ને એના માટે છે કારેલાનું શાક. નો ભાવે ને ખ્યાતિ? આમાં ખ્યાતિ બેન જ ના પાડે છે, બધી કારેલાનું શાક ખાવું તો કે ના. ખ્યાતિ, કારેલાનું શાક ખાવું? હે, પછી આ ડાયાબિટીસ વાળા નહીં ખવડાવાય નહીં. બટેટા નાખેલા છે એટલે આ ડાયાબિટીસ વાળા માટે તો નથી જ. ચાલો, ફાઇનલી આપણે રેડી કરી દીધા છે, રેડી પીસ થઈ ગયા છે. હવે એને આપણે બાફા મૂકવાના છે. બટેટા બફાય છે એની જોડે આને બાફી નાખી. તો આપણે બટેટા નીચે નાખ્યા છે બાફા, અને આપણે નીચે નથી બાફવાના, આમાં વરાળે બાફવાના છે આવી રીતે. બટેટા તો પાણીની અંદર છે. આમાં ઢોકળિયા બે માળ છે, નીચેના માળે બટેટા બફાય છે અને ઉપરના માળે કારેલા. રેડી. હવે આને 15 મિનિટ લાગશે બફાતા. બાફા મૂકી દઈએ ત્યાં આપણે બીજી પ્રોસેસ છે ને એ ચાલુ કરી દઈએ. બીજું આપણે મરચા અને આદુ કટ કરવાનું. આપણે આને બ્લેન્ડરનો વાટકો છે, બ્લેન્ડરની અંદર ક્રશ કરી નાખવાનું છે. અને 2-3 મરચી લીધી છે. તમારે જે પ્રમાણે તીખું ખાવું હોય ને એ પ્રમાણે મરચી નાખવાની. બહુ તીખું થઈ જાય પછી આપણે એક બસાવી રાખી. લીંબુ પણ આપણે ઓલો બટેટા વડાનો મસાલો બનાવીને એ ટાઈપનો મસાલો બનાવવાનો છે, એટલે એમાં લીંબુ પણ જોઈશે, ગરમ મસાલો જોઈશે, ધાણા જોઈશે. ધાણા એને આપણે ક્રશ કરી નાખી. છે.
Scream so loud, we are living
કારેલા બફાઈ ગયા છે કે નહીં?
broken but
colour change થઈ ગયો એટલે બફાઈ જ ગયા છે એવું લાગે છે. જોઈ લઈએ આપણે, ચેક કરી લઈએ.
My soul.
બફાઈ ગયા છે. આ ચાકુ છે ને એ આના અંદર ખૂટી જાય ને એટલે તમારે સમજી લેવાનું કે કારેલા બફાઈ જાય, કલર ચેન્જ થઈ ગયો છે. તો આપણે કારેલા લઈ લઈએ બહાર, એક એક પીસ બહાર કાઢી નાખીએ. હાલો, એ ફાઇનલ થઈ ગયા. આપણે જોઈ લઈએ બટેટા બફાઈ ગયા છે કે નહીં. બટેટા બફાઈ જ ગયા છે. બટેટા ઓલરેડી બફાઈ ગયા છે અને આમ ફાટી ગયા છે, સરસ બફાઈ ગયા છે. ગેસ કરી દઈ બંધ. બટેટા બહાર કાઢી લઈ. ચલો, બંને બફાઈ ગયું, રેડી થઈ ગયું. હવે આપણે બટેટાનો મસાલો કરી નાખીએ. આને થોડા ઠંડા કરવા જોઈશે એટલે પાછા કડક થઈ જાય. બટેટાની છાલ આપણે ઉતાર નાખી, ગરમ છે હજી. આપણે છાલ ઉતારાઈ ગઈ છે. હવે એને આપણે બટેટા મેકર છે પણ એ આમાં મોટું પડે એવું છે, એટલે આપણે ચમચીએ જ ઓલો કરી નાખીએ. એમાં આપણે બધા મસાલા નાખી દઈએ. હવે થોડો ગરમ મસાલો, પછી હિંગ, પછી આપણે નિમક, સ્વાદ પ્રમાણે નિમક નાખવાનું. કોઈકને બહુ ખારું જોઈતું હોય, કોઈકને ઓછું ખારું જોઈતું હોય. ધાણા જીરું, હળદર, ટર્મરિક, હળદર, ટર્મરિક, લાલ મરચું. જોકે આપણે લાલ મરચું એક જ ચમચી નાખવાનું છે અને ન નાખી તો પણ ચાલે. આપણે મરચું નાખવાનું છે કે નહીં લીલું, એટલે. એટલે આદુ મરચાની પેસ્ટ બનાવી હતી ને, ધાણા નાખી દઈ અને ઉપરથી લીંબુ. પછી મિક્સ કરી નાખી. લીંબુ ઘટશે થોડું. મસાલો રેડી થઈ ગયો છે. હવે આને છે ને ભરવાનો છે અંદર મસાલો. તો આપણે ગેસ ઓન કરી દીધો છે, ઓઇલ નાખી દીધું છે.
Fire went out, lights went down.
હવે Oil ગરમ થઈ જાય એટલે આપણે શાક વઘારી નાખીએ.
Don't feel alone, don't scream so We are living in this cruel world.
એ બધું ઉપર લઈ લઈ જે નાખવાનું છે એ વસ્તુ.
Gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold.
થોડીક કટ કરી નાખવાનું ગરમ.
What I started.
હા, તેલ આવી ગયું છે. રાઈ જીરું નાખી દીધું, થોડીક હિંગ નાખી દઈ. આપણે ઓલી આદુ મરચાની પેસ્ટ થોડીક રાખી છે, એ નાખી દઈએ. પછી કારેલા તળવા મૂકી દઈ. થોડીક થોડીક વાર છે ને બધા કારેલાને તેલમાં આવી રીતના ફ્રાય કરવાના. આવી ગયા બધા કે રેડી. ગેસ છે ને ધીમો રાખવાનો. જો છે થોડા થોડા ફ્રાય થઈ ગયા છે. હવે થોડુંક ઉપર નિમક નાખી દઈએ, થોડીક હળદર નાખી દઈએ, ઉપરથી પણ નાખવાનું થોડું થોડું Chutney,
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone. Don't scream so loud.
મસાલો હતો કે નહીં એ પણ નાખવાનો.
Living in Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
પછી થોડીક વાર છે, થોડીક પાછું સાચી દઈ. ખ્યાતિબેન જમવા બેસી ગયા છે, શાક બની ગયું છે. ચાલો ખાવા મળો. હાલો લઈ લે, હાલો લઈ લે, લઈ લે. ખાવ. હા હા, ખાવ.